ગઈ તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ ફરિયાદી શ્રી દલસુખભાઈ પોપટભાઈ કોટડિયા, રહેવાસી કુબડાવાળાના જણાવ્યા મુજબ તેમના ઘરે શૈલેષ ચાંદુ અને બે અજાણ્યા ઈસમો આવેલા અને તેમની પાસે દસ લાખ રૂપિયાની માગણી કરેલી અને પાંચ કરોડ રૂપિયા એક મહિનામાં ચૂકવી આપવા જણાવેલું, તેમજ બળજબરીથી દોઢ લાખ રૂપિયા એમની પાસેથી મેળવી અને જતા રહેલા. આ બાબતે ફરિયાદીશ્રીએ ફરિયાદ દાખલ કરાવેલી છે અને શૈલેષ ચાંદુ અને બીજા એક અન્ય ઈસમને હાલ અટકાયતમાં લીધેલ છે.
સર, ખંડણી માંગવાનું કારણ શું?
ફરિયાદી દલસુખભાઈના જણાવ્યા મુજબ તેમના પુત્ર ના ધંધામાં, સુધીરને ધંધામાં લેણું થયેલ હોય એની ભરપાઈ કરાવવાના ઈરાદાથી કોઈ પાસેથી હવાલો લઈ આ શૈલેષ ચાંદુ અને બે અજાણ્યા ઈસમો આવી અને ખંડણી માગેલ હતી.
સર, અત્યારે તપાસ કઈ રીતે ચાલી રહી છે?
હાલ આરોપીની અટકાયત કરી છે, એનું કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશન ચાલી રહ્યું છે અને પુરાવા એકત્રિત કરી રહ્યા છીએ અને જે પણ એમાં કસૂરવાર હશે એમને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
હું દલસુખભાઈ પોપટભાઈ કોટડિયા, ગામ કુબડા. મારી ત્યાં લુખ્ખા આવેલા ખંડણી માટે શૈલેષભાઈ દોલતી એ મારા છોકરાની ઉઘરાણી બતાવતા આવેલા. દસ લાખ રૂપિયા કેશ દેવાના અને પાંચ કરોડ રૂપિયા બેથી અઢી મહિનામાં આપવાના. બે વ્યક્તિ હતા બે વ્યક્તિ હતા તો દબાણ કરતા દોઢ લાખ રૂપિયા મારી પાસેથી કેશ લઈ ગયેલા. મેં ગામમાંથી ઉછીના લઈ આવીને દીધેલા છે અને હાન થાય ત્યાં સાડા આઠ લાખ રૂપિયા આપવાના. એ રૂપિયા પાછો એનો ફોન આવેલો કે પટેલ હું થયું, નકર સરા પોરવી દેતા વાર નહીં લાગે, મારે કોઈની બીક નથી. તો એથી જે કાંઈ કાર્યવાહી થતી હોય એ કાયદેસર કરવી તો બીજાને આવા ગુનામાંથી બસે, આટલી મારી વિનંતી.